જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમીથી રાહત મેળવવા માટે લિંબુ શિકંજીનું શરબત. આપણે લિંબુ શિકંજીનું શરબત બનાવવાનું છે, તો તેના માટે આપણે 4 ચમચી ખાંડ લીધેલી છે, સંચર પાવડર લીધેલો છે 2 ચમચી, મરી લીધા છે તેનો પાવડર કરીને રાખ્યો છે, જીરું શેકેલું લીધું છે તેનો પણ આપણે પાવડર કરી રાખ્યો છે અને આપણે નમક લીધેલું છે ચમચી એક, 2 લીંબુ સુધારીને રાખ્યા છે. આજે તકમરી આવે તે આપણે પલાળી રાખ્યા હતા 5 મિનિટ પહેલાં, સરસ પલળી જાય 5 મિનિટમાં. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપણે ગ્લાસનું માપ લઈ લઈએ. હવે 3 માણસનું શરબત બનાવવાનું છે. આ કઢાઈમાં નાખશું. હવે આપણે 3 ચમચી ખાંડ નાખી દઈશું. ખાંડ બરાબર ઓગળી જાય પછી આપણે લીંબુનો રસ નાખીશું. હવે આપણે લીંબુ નીચવી લેશું. જે 2 લીંબુ લીધેલા છે તે આપણે રસ કાઢી લેશું. તમે જોઈ શકો છો બધો લીંબુનો રસ નીકળી ગયો છે. હવે આપણે બ્લેન્ડર વડે પીસી લેશું, જેથી કરીને ખાંડ બધી ઓગળી જાય.
હવે આપણે નમક નાખીશું. આપણે સંચર પાવડર અડધી ચમચી નાખીશું. આપણે જે શેકેલું જીરાનો પાવડર છે તે પણ આપણે અડધી ચમચી નાખીશું. મરીનો પાવડર પણ આપણે નાખીશું. 80% વ્યૂવર્સો એવા છે જેને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે. હવે આપણે એક ચમચી તકમરિયા નાખી દઈશું. હાઈ ક્લાસ ઉનાળામાં બચી શકાય આ શરબતથી. આ શિકંજીનું શરબત આપણે લૂથી બચાવે છે. હવે આપણે ગ્લાસમાં સર્વ કરી લેશું. હાઈ ક્લાસ શરબત તૈયાર થઈ ગયું છે. તૈયાર છે આપણું લીંબુ શિકંજીનું શરબત. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.